છોટાઉદેપુર જિલ્લા ભાજપ દ્વારા નવનિયુક્ત સરપંચોનો સન્માન સમારોહનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લા ભાજપ દ્વારા છોટાઉદેપુર, કવાંટ, પાવીજેતપુરના નવનિયુક્ત સરપંચોનો સન્માન સમારોહ લોકસભા સાંસદ જશુભાઈ રાઠવાના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો. ત્યારે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. છોટાઉદેપુર જિલ્લા ભાજપ દ્વારા ખેસ પહેરાવી, પુષ્પગુચ્છ આપી મહાનુભાવનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ઉપસ્થિત મહાનુભાવોએ પ્રસંગને અનુરૂપ પોતાનું ઉદ્બોધન કર્યું હતું. મહાનુભાવોના હસ્તે છોટાઉદેપુર, કવાંટ અને પાવી જેતપુર તાલુકાના નવનિયુક્ત સરપંચોને ખેસ પહેરાવી, પુષ્પગુચ્છ સાથે શુભેચ્છાઓ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. મહાનુભાવોના હસ્તે છોટાઉદેપુર, કવાંટ અને પાવીજેતપુર તાલુકાના નવનિયુક્ત સરપંચોને ખેસ પહેરાવી, પુષ્પગુચ્છ સાથે શુભેચ્છાઓ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે લોકસભા સાંસદ જશુભાઈ રાઠવા, જિલ્લા ભાજપ પ્રમુખ ઉમેશ રાઠવા, જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, છોટાઉદેપુર ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા, પાવીજેતપુર ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા, પૂર્વ રાજ્યસભાના સાંસદ નારણભાઈ રાઠવા, છોટાઉદેપુર તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, છોટાઉદેપુર એપીએમસીના ચેરમેન મુકેશભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી, છોટાઉદેપુર, કવાંટ અને પાવીજેતપુર તાલુકા તેમજ છોટાઉદેપુર શહેર ભાજપ પ્રમુખ, છોટાઉદેપુર જિલ્લાની ગ્રામ્ય પંચાયતના નવનિયુક્ત સરપંચો, છોટાઉદેપુર જિલ્લા ભાજપના વિવિધ સેલના હોદ્દેદારો, કાર્યકરો અને ગ્રામ્ય વિસ્તારના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
મનોજભાઈ, અમીષાબેન નરસિંહભાઈ નરવા કુસેલા, જીરીબેન રતિલાલભાઈ, થડગામ રઘુનાથભાઈ, થડગામના રઘુનાથભાઈ રજનભાઈ પહેલા પણ સરપંચ તરીકે કામગીરી.
પટેલ પણ ઉપસ્થિત છે. તેઓનું સ્વાગત કરવા માટે પ્રવીણભાઈને વિનંતી કરું કે ખેસ અને હાર પહેરાવી સાહેબનું સ્વાગત કરે. ત્યારબાદ આપણી વચ્ચે છોટાઉદેપુર વિધાનસભાના પૂર્વ સાંસદ શ્રી, જેતપુર પાવી વિધાનસભાના ધારાસભ્ય શ્રી એવા જયંતિભાઈ રાઠવા સાહેબનું સ્વાગત કરવા માટે.
ઉદેપુર ખાતે કવાંટ તાલુકો, છોટાઉદેપુર તાલુકો અને પાવીજેતપુર તાલુકો, આમ ત્રણ તાલુકાના ચૂંટાયેલા સરપંચશ્રીઓનો છોટાઉદેપુરના લોકપ્રિય સાંસદ આદરણીય જસુભાઈ રાઠવા સાહેબના અધ્યક્ષ સ્થાને સન્માન સમારંભ રાખવામાં આવ્યો હતો.
ચિતવાડિયા ગ્રામ પંચાયતના સરપંચ નિલેશભાઈ
તેમાં ખૂબ મોટી સંખ્યામાં સરપંચશ્રી તરીકે ચૂંટાયેલા ભાઈઓ બહેનો આજે અહીંયા હાજરી આપી.
કવાંટ તાલુકામાંથી કોઈ સરપંચનું નામ બાકી રહી ગયું હોય સાથે સાથે જેતપુર તાલુકાના સરપંચશ્રીનું કોઈ બાકી રહી ગયું હોય અને છોટાઉદેપુરમાં પણ કોઈ નામ કદાચ રહી ગયા હોય તો
આગેવાનોએ પાવીજેતપુરના ધારાસભ્યશ્રી, જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને માજી સાંસદશ્રીઓ સહિત ખૂબ મોટી પ્રમાણમાં આગેવાનો પણ આ ત્રણેય તાલુકાના આજે હાજર રહી સરપંચશ્રીઓને એમને શુભેચ્છા પાઠવી છે.
આંબાડોદર કડીપાણી સરપંચ હાજર છે.
અને આવનારા સમયમાં આ છોટાઉદેપુર જિલ્લાની ગ્રામ પંચાયતોમાંથી ચૂંટાયેલા સરપંચશ્રીઓને સામે શું પડકારો અને જીત્યા બાદ કોઈ સાથે ભેદભાવ રાખ્યા વગર ગામનું કામ, ગ્રામ પંચાયતનું કામ અને રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારની વિવિધ પ્રકારની યોજનાઓને સફળ બનાવવા માટે ગ્રામ પંચાયત એક મહત્વનું અને પાયાનું સ્થાન છે, એ બાબતે પણ એમને સમજણ આપવામાં આવી.
હવે અહીંયા જે લોકો બહાર રહ્યા છે એટલે વિનંતી કે જમણવારનું ગોઠવ્યું છે તમારે જમને જવાનું. બાકી રહેલા સરપંચશ્રીઓ છે હવે આભાર વિધિ માટે.
અને નાની મોટી કોઈ વહીવટી ગૂંચ પડે તો ધારાસભ્યોનો, જિલ્લા તાલુકા પંચાયતના સભ્યોનો અને સાંસદશ્રીનો સંપર્ક કરવાનું પણ તેમને કહેવામાં આવ્યું. અને એમના આવનારા 5 વર્ષ એ લોકસેવાના ઉત્તમ જે સમયગાળો બની રહે એવી એમને શુભેચ્છાઓ આપવામાં આવી.